તો નવસારીમાં બિલીમોરાના સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ અને ભારતીય જનતા પાર્ટી બિલીમોરાના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન તથા સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગીય દિનેશભાઈ ભગવાનદાસ માલીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલા કેમ્પમાં 141 યુનિટ રક્ત એકત્રિત કરાયું. આ સર્વરોગ નિદાન સારવાર કેમ્પમાં 58 દર્દીઓએ લાભ લીધો. સમગ્ર બિલીમોરા તેમજ આજુબાજુના યુવા ધન તેમજ નારી શક્તિ સહિત તમામને ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પમાં ભાગ લીધો હતો. સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી બ્લડ ડોનેટ કરનાર તમામ દાતાઓને પ્રોત્સાહન આપવામાં આવ્યો હતો. આ સરાહનીય કાર્યક્રમમાં બિલીમોરાની સામાજિક સંસ્થાના લોકો, ધારાસભ્ય, બિલીમોરા નગરપાલિકાના પ્રમુખ, જાયન્ટ્સ ગ્રુપ ઓફ બિલીમોરાના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા.
સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ અને ભારતીય જનતા પાર્ટી બીલીમોરા દ્વારા આજે અમારા સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક સેક્રેટરી દિનેશભાઈ ભગવાનદાસ માલીની આજે પુણ્યતિથિ છે. એના અનુસંધાને અને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે હાલમાં જે યુદ્ધ જેવી પરિસ્થિતિ હતી એ સંજોગોના અંદર બ્લડ ડોનેશન કેમ્પ કરવાની જે પાર્ટીએ સૂચના આપી હતી, એના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી તથા સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ સાથે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.